તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજીઓ ચાલુ થઈ ચૂકી છે. તો મિત્રો, તેની ડેટ શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, શું નવા વર્ષમાં પદ્ધતિ આપેલી છે, તેની મિત્રો સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાની છે. જેમ કે ખેડૂત મિત્રો માટે રોટાવેટર, ટ્રેક્ટર, પ્લાઉ, કલ્ટિવેટર, તાડપત્રી, પંપ સેટ એવી વગેરે મિત્રો તમામ ઓનલાઈન અરજીઓ ચાલુ થવાની છે. તો મિત્રો, કઈ તારીખે થવાની છે તેની સંપૂર્ણ જ્ઞાન આજે આપણે વિડીયોમાં આપવાનું છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહો અને ખાસ ખેડૂત મિત્રોને શેર કરો, જ્યાંથી તે પણ વહેલા તે પહેલાના ધોરણે લાભ લઈ શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, તમે જોઈ શકો છો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો અરજીઓ ખુલ્લી મૂકવામાં આવી છે. જેમ કે ખાસ સૂચના આપેલી છે, તમામ ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આઈ ખેડૂત પોર્ટલ હેઠળ ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓ માટે નવી કાર્ય પદ્ધતિ મુજબ આઈ ખેડૂત પોર્ટલ હેઠળ અરજી લેવા માટે તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ થી એકતાલીસ દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ સુધી આ અરજીઓ ચાલુ થવાની છે અને મિત્રો એક આ પોર્ટલ એકતાલીસ દિવસ માટે ખુલ્લું મૂકવાનું છે. મતલબ મિત્રો, તમે એકતાલીસ દિવસ સુધી અરજી કરી શકશો. ચાલો મિત્રો, આગળ થોડું જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો જેમાં ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવશે. આથી જે ખેડૂતોએ અરજી કરવા માંગતા હોય એવા તમામ ખેડૂતોએ ફરજિયાતપણે ખેડૂત નોંધણી કરાવે તે બાબતે ખેડૂતોને જાણકારી આપવામાં વિનંતી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે મિત્રો ખેડૂત મિત્રો છે તેમણે રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. જો મિત્રો રજીસ્ટ્રેશન નહીં કરો તો મિત્રો તમને જે આ નવી પદ્ધતિના કારણે જે મિત્રો યોજનાઓ આવે છે તેમાં ખેડૂત મિત્રોને લાભ નહીં મળે. તો મિત્રો, આ રજીસ્ટ્રેશન મિત્રો ફરજિયાત કરી લેવું. અને મિત્રો, તમારે રજીસ્ટ્રેશન કરતા ના ફાવતું હોય તો અમારો યુટ્યુબમાં ઓલરેડી વિડીયો એક અપલોડ કરેલો છે, તેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે જઈ અને વિઝિટ કરી શકો છો અને કેવાયસી કરી શકો છો. તો ચાલો મિત્રો, આગળ વાંચીએ. વધુમાં આ વખતે વહેલા તે પહેલાની જગ્યાએ ડ્રોની સિસ્ટમ દાખલ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ વર્ષે વહેલા કે પહેલા ધોરણે મિત્રો કોઈને લેવામાં આવશે નહીં. મિત્રો, આ વર્ષે મિત્રો તમામ ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકશે અને મિત્રો ત્યાર પછી મિત્રો તેનો ડ્રો થશે અને મિત્રો જે ડ્રોમાં સિલેક્ટ થશે તે મિત્રો આનો લાભ લઈ શકશે. આથી પોર્ટલ પર તમામ ઘટકો માટે એકતાલીસ દિવસ માટે ખુલ્લું રહેશે, બંધ થશે નહીં. તો મિત્રો, આ પોર્ટલ એકતાલીસ દિવસ માટે ખુલ્લું રહેશે, બંધ થશે નહીં. તો મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે મિત્રો આગળ આપણે જાણીએ. તો વધુમાં પોર્ટલ પર ડોક્યુમેન્ટ જેમ કે આઠાનો ઉતારો, આધાર કાર્ડ, જાતિનો દાખલો, બેંક પાસબુકની નકલ વગેરે અપલોડ કરવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ માહિતી ગામોના ખેડૂતો માટે આપવા વિનંતી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વર્ષ મિત્રો તમામ જે ડોક્યુમેન્ટ છે એ મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો, જેથી ખેડૂત મિત્રો લાભ લઈ શકે અને ડોક્યુમેન્ટ મિત્રો પૂરા કરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.